મિત્રો, મારી જેમ તમે પણ કયું માઇક વાપરો છો? મિત્રો, જોઈ શકો છો, મારા મિત્રે કોમેન્ટ કરી હતી કે તમે જે માઇક વાપરો છો એ કયું માઇક વાપરો છો. તમે જુઓ કઈ ટાઈપનો અવાજ આવે છે, તમે સાંભળતા હશો, પાકું કરવાનું છે. અને હું કેટલામાં લાવ્યો છું, એને કઈ રીતે આપણે યુઝ કરવાનું છે, એની અંદર કોઈ સેટિંગ કરવાનું હોય છે કે નથી કરવાનું, અને આ છેલ્લામાં છેલ્લી કેટલી મતલબ રેન્જ સુધી કામ કરે છે અને કેવો વોઇસ આવે છે. મિત્રો, આપ જોઈ શકો છો, તમને ખબર પડતી હશે. તો આ જે છે મિત્રો કઈ કંપનીનું છે અને કેવું એનો વોઇસ છે, કઈ ટાઈપનો મિત્રો આવે છે તમારા માટે, કારણ કે ઘણા લોકોને આ જરૂરી છે. કારણ કે અમુક ફોનમાં મિત્રો આપણે કોઈ વિડીયો બનાવતા હોય તો મિત્રો કોમેડી કે કોઈ ગ્રુપિંગ માટે વિડીયો બનાવતા હોય અથવા એ ટાઈપની તમે વિડીયો બનાવતા હોય તો એક બે વ્યક્તિ જોડે હોય ને તો એના માટે આ જરૂરી છે. અને એના માટે આ વોઇસ આપણો છે ને કેચઅપ સારો કરે અને બીજું કે વધારાનો અવાજ પણ ઓછો આવે, કારણ કે જે આની અંદર છે ને જે નજીક વસ્તુ હોય ને એ અવાજ પહેલો આવે. સમજી લો કે આ અત્યારે હાલ હું બોલવાનું ચાલુ છે કે હાવ નજીક બોલું છું તો મારો અવાજ પહેલો આવશે, બાકી જે દૂરથી અવાજ આવતો હોય તો પહેલો આવવાનો છે નહીં, અને આ આપણો વોઇસ એકદમ ક્લિયર આવે છે. હવે આ વસ્તુ મિત્રો કઈ રીતે કામ કરે છે, કેટલાનું આવે છે, એના માટે શેની શેની આપણે જરૂર પડે છે અને કયું સેટિંગ આપણે કરવું પડે છે આપણા ફોનની અંદર લાયા પછી. તો મિત્રો એનું જે વાત કરીએ તો એક બોક્સ આવે. જુઓ મિત્રો, આ છે એનું બોક્સ, આપ જોઈ શકો છો કે આ Grenaro કંપનીનું છે. મિત્રો, મેં ઓનલાઈન ફ્લિપકાર્ટની અંદરથી મંગાવેલું છે. આ તમને છે ને મિત્રો કિંમત કેટલામાં આવશે એ પણ તમને કહી દઉં. પણ એની અંદર મિત્રો જુઓ, આ જેવી રીતે આપણે બ્લૂટૂથ ચાર્જ કરીએ છીએ ને એ ટાઈપનો અહીંયા આ પણ મિત્રો ચાર્જ થાય છે અને આને અંદર મૂકવાનું આ આવે છે. મિત્રો, આ તમારું ચાર્જ થઈ રહે ને તો એને આપણે અંદર મૂકી દેવાનું છે. એક બીજી પિન આવે છે જે આપણે ફોનની અંદર ભરાયેલી છે અને એને ડાયરેક્ટ ભરાયા પછી ડાયરેક્ટ મિત્રો આપણું આ ચાલુ નહીં થઈ જાય. તમે એવું વિચારતા હોય કે ફોનની અંદર આપણે પિન છે, જ્યાં પિન આપેલી છે એ પિન તમે આવી રીતે ભરાવી દેશો અને ડાયરેક્ટલી તમારો વોઇસ મતલબ કેચઅપ કરવા મળશે, તો મિત્રો એવું ક્યારે પણ નથી બનવાનું. એનું એક અલગથી સેટિંગ આવે છે, સેટિંગ તમે કરો ને ત્યારે જ તમારો વોઇસ કેચઅપ કરવાનું છે. આ તો વિડીયોમાં ધ્યાન આપજો, હું તમને આખું સેટિંગ તમને કઈ રીતે અને કઈ રીતે આ કામ કરે છે એની સંપૂર્ણ માહિતી તમને દેખાડવાનું છે લાઈવ પ્રૂફ સાથે. તો સમજી લો કે મિત્રો આ જે વસ્તુ છે ને એને ચાર્જ કરવા માટે અહીંયા ઓપ્શન આપેલું છે. આમ એટલું ચાર્જ કરવા માટે આપેલું છે ને, કદાચ તમારું આ ચાર્જ થઈ પણ રહે તો તમે આની અંદર આ બોક્સની અંદર મૂકીને ચાર્જ કરી શકો છો, કારણ કે આ ઓલરેડી જેવી રીતે આપણે બ્લૂટૂથ ચાર્જ કરવાનું ઓપ્શન આવે છે ને એવી રીતે આ પણ ચાર્જ જ હોય છે. અને જેવું તમે આની અંદર મૂકશો ને એટલે અહીંયા તમને લાલ લાઇટ દેખાડશે, ચાર્જ થવા મળશે. હાલની અંદર લીલી લાઇટ મતલબ ચાલુ છે ને એટલે કનેક્ટ થઈ ગયું છે, આપણા ફોનથી કનેક્ટ છે. મતલબ જ્યાં સુધી લીલા કલરની લાઇટ છે ત્યાં સુધી વોઇસ કેચઅપ કરી રહ્યું છે. મતલબ જો લાઇટ નથી ચાલુ તો મતલબ કેચઅપ નથી થયું. તો હવે એના માટે મિત્રો સૌથી પહેલાં તો તમારા ફોનની અંદર એક સેટિંગ તમારે ખાસ કરવું પડે છે. તો કયું સેટિંગ છે હું તમને કહું.
તો એના માટે મારે પાસે જે બીજો ફોન છે એને હું યુઝ કરી લઉં છું અને જે સાઈડમાં થોડીક સ્ક્રીન તમને દેખાડું એ અને કઈ રીતે એને સેટિંગ કરવાનું છે, એ બંને કનેક્ટ કરવાના કઈ રીતે હોય છે એ તમને કહું. તો મિત્રો અહીંયા હું ડાયરેક્ટ કેબલ થોડોક કાઢી લઉં છું એટલે તમને વોઇસ થોડોક ફેર પડશે, કારણ કે બંધ કરી દઉં છું એટલે તમને ખબર પડે કે એને હું કઈ રીતે કનેક્ટ કરું છું ને કઈ રીતે એને આપણે સેટિંગ કરવાનું હોય છે, એટલે જેથી હું તમને સમજાવી શકું.
તો મિત્રો આપણે આ ફોનની અંદરથી આ પિન આપણે કાઢી લીધી છે. હવે આ પિન છે, જુઓ આ પિન છે ને આપણે જ્યાં ચાર્જ કરવાની પિન આવે છે ને ત્યાં મિત્રો આ ભરાવાનું હોય છે. પણ મતલબ જેવું તમે આ ફોનની અંદર આવી રીતે ભરાવી દો એનો મતલબ એમ નથી કે ચાલુ થઈ જાય, તમે વિડીયો રેકોર્ડિંગ કરો એટલે તમારો વોઇસ કેચઅપ કરવા માટે. ના મિત્રો, અંદરથી તમારે સેટિંગમાંથી એક સેટિંગ કરવાનું ઓન હોય છે, જેને તમે ઓન કરશો ને ત્યારે મિત્રો આ તમારું કનેક્ટ થશે. હવે કનેક્ટ કરવા માટે મિત્રો જોઈ શકો છો કે આની અંદર હાલની અંદર મેં આ કનેક્ટ કાઢી લીધું છે. તો આપ જોઈ શકો છો લાઇટ હાલની અંદર બંધ ચાલુ બંધ ચાલુ થઈ રહી છે, મતલબ કનેક્ટ નથી. ભલે હું હાલની અંદર ફોનની અંદર ભરાઈ દઈશ, પણ જ્યાં સુધી અંદરથી મેં ઓન સેટિંગ ફોનમાંથી કરેલું નહીં હોય ને તો મિત્રો આ પણ આપણું કાંઈ કામનું છે નહીં. હવે ઘણા લોકો એવું પણ વિચારે છે કે આને ચાર્જ કરવાનું આવે કારણ કે અહીંયા પિન આપેલી છે. તો મિત્રો આને કોઈ ચાર્જ કરવામાં નથી આવતું, આને ઓટોજી કહેવામાં આવે છે મિત્રો, જેને મિત્રો ડાયરેક્ટલી ફોનથી કનેક્ટ થાય છે ચાર્જમાંથી. પણ એના માટે આપણે ફોનની અંદર એક ઓપ્શન આવે છે, એને આપણે ઓન કરવું પડે છે. હવે જો આ લપઝપ મતલબ લાઇટ ચાલુ છે, મતલબ કનેક્ટ થયું નથી. હવે મિત્રો આ તો કનેક્ટ નથી થયું, પણ કનેક્ટ કરવા માટે આપણા ફોનની અંદર પિન આ ફોને ભરાયા પછી આપણે ફોનમાં કયું આપણે સેટિંગ ઓન કરવું પડે છે, તો એના માટે હું તમને દેખાડું. જો આપણા ફોનની અંદર સ્ક્રીનમાં તમને લઈ જાઉં અને જે સેટિંગ છે એ તમારું કયું સેટિંગ છે લાઈવ પ્રૂફ સાથે દેખાડું, કયું સેટિંગ તમારે કરવાનું ઓન હોય છે. તો અહીંયા આપણે જવાનું છે મિત્રો સેટિંગમાં. તો મિત્રો સેટિંગમાં આપણે આવી ગયા છે. આપ જોઈ લો હું સેટિંગની અંદર આવી ગયો છું. સેટિંગની અંદર તમારે એક ઓપ્શન ગોતવાનું છે, એડિશનલ સેટિંગ. તો આપ જોઈ શકો છો એડિશનલ સેટિંગનું એક ઓપ્શન આવેલું છે, એની અંદર તમારે ક્લિક કરવાનું છે એડિશનલ સેટિંગમાં. તો એડિશનલ સેટિંગમાં મેં ક્લિક કર્યું છે અને જેવું તમે એડિશનલ સેટિંગ ઉપર તમે ક્લિક કરશો ને તો સૌથી નીચે એક તમને ઓપ્શન મળશે OTG connect automatically turn off, મતલબ આ ઓપ્શન તમને જોવા મળશે, એને આપણે જો ઓન કરવાનું હોય છે. મિત્રો જોઈ લો આ જે ઓપ્શન તમને જોવા મળે છે ને એને તમારે છે ને ઓટોજી કનેક્ટ એને તમારે આવી રીતે ઓન કરવાનું. જો મેં ઓન કર્યું છે, તમને જો ઓપ્શન આ ટાઈપનું મળ્યું એને મેં ઓન કરી લીધું છે. એ ટાઈપનું તમારે ઓન કરવાનું છે અને જેવું તમે એને ઓન કરશો ને પછી આ પિન ભરાયેલી હશે ને તો જે લાઇટ છે ને તમારી કમ્પ્લીટ ગ્રીન થવા મળશે, આ ટાઈપની નહીં બતાડે અને તમે તમારો વિડીયો કમ્પ્લીટલી શૂટ કરી શકો છો. હવે મિત્રો બંને ચાર્જ થઈ રહ્યા ને મિત્રો, એટલે તમને એક ઓપ્શન જોવા ત્યાં જે આજેનું આપેલું છે, કદાચ આ ચાર્જ થઈ રહ્યા તો એને તમે આની અંદર મૂકી શકો છો. ડાયરેક્ટલી તમે આવી રીતે મૂકશો એટલે જુઓ ચાર્જ થતું બતાવશે. અહીંયા લાલ કલરની લાઇટ એક થતી હોય છે, જુઓ દેખાય છે ને, લાલ કલરની લાઇટ થાય એટલે આ ચાર્જિંગ થવા માંડે છે. અને જે ઓપરેટર છે આને મિત્રો ચાર્જ કરવાનું હોતું નથી, આ ટેમ્પરરી તમારું ક્યાંય ખોવાઈ ના જાય એના માટે થઈને મિત્રો આપણે એની અંદર આવી રીતે ખાલી મૂકી દેવાનું છે, જેથી એ ક્યાંય પડી ના જાય. એને ડાયરેક્ટ લોક કરી લેવાનો છે ને આને મૂકી દેશે. હવે આને પણ તમારે ડાયરેક્ટલી ચાર્જ મૂકવું હોય તો તમને અહીંયા પિન આપેલી છે, અહીંયાથી તમે ચાર્જ કરી શકો છો. બીજું કે મિત્રો બ્રાન્ડ વસ્તુ છે આ, તમે લોકો કયું વાપરતા હશો એ મને ખબર નથી, પણ હું જે વાપરું છું ને બ્રાન્ડ અને સારામાં સારી વસ્તુ વાપરું છું. હું કોઈ હાવ ઝીણી મતલબ નીચી ક્વોલિટીની વસ્તુ નથી વાપરતો. આ તમને ફ્લિપકાર્ટની અંદરથી મિત્રો મળી રહેશે. જો તમારે ડબલ લેવા છે, ડબલ માઇકવાળા આ ટાઈપના ડબલ આ તમે પણ રાખી શકો ને તમારો મિત્રને પણ તમારે દેવું હોય તમે દઈ શકો. ડબલ જોઈએ ને તો તમને 2500થી 3000માં આવો મળશે ગ્રેનારોમાં. અને આજે હું લાવ્યો છું એક જ, જે મિત્રો તમને 1500 આસપાસ રૂપિયામાં મળી રહેશે. ઓનલાઈન ફ્લિપકાર્ટની અંદરથી મેં લાવેલું છે મિત્રો ગ્રેનારોનું, જે મિત્રો એક જ માઇક છે, ડબલ નથી. તમારે ડબલ લાવવું હોય ને તો તમને 2500 આસપાસ મતલબ રૂપિયા થાય છે. અને અમે સિંગલ લાવીશું કારણ કે આપણે ટેકનિકલની વિડીયો બનાવી છે, મારે ડબલની કોઈ જરૂર પડતી નથી. બીજું કે ચાર્જ પણ મિત્રો બહુ સારું ચાલે છે, એવું નથી કે 10-15 મિનિટ ચાલે ને બંધ થઈ જાય મિત્રો. ચાર્જ બહુ સારું ચાલે છે. તમે આને મિત્રો 100% આને યુઝ કરજો, કારણ કે બજારમાં ઘણા બધા તમને મળે છે પણ જેવી કિંમત એવું ચાલે મિત્રો. તમને ખ્યાલ જ છે મિત્રો, તમે જેવું કંપનીનું લાવશો, જેવા પૈસા આપશો ને એટલી એની પણ મિત્રો કિંમત હોય. તમે થોડી કિંમતનું લાવો તો એની કોઈ કિંમત પણ ના હોય મિત્રો. તો આ Grenaro કંપનીનું છે મિત્રો. જો માઇક તમને ગમ્યું હોય તો લાવી દેજો મિત્રો, તમને ફ્લિપકાર્ટમાં મળી રહેશે. અને યુટ્યુબને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. અને આપણે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી યુટ્યુબ ચેનલ લગતી ટોટલ વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહે મિત્રો.